નિયમ બધા અમારા માટે જ બનાવેલા છે. દારૂડિયા માટે, માફિયા માટે, ગુંડાઓ માટે કોઈ નિયમ નથી. બધા નિયમ. આ સસ્તી પ્રસિદ્ધિ, જ્યાં હું હીરો બની ગયો, વડાપ્રધાન થઈ ગયો ભારતનો, બહુ મજા આવી.
તમામ માન્ય
સસ્તી પ્રસિદ્ધિ, ભાઈ તાલીઓ પાડો, વડાપ્રધાન બની ગયો. મારી સામે ડોળા કાઢવા હોય તો પહેલા આવી જાવ છો.
ફરિયાદ દાખલ કરવા માટેના
આમ જનતા અમે ડોળા કાઢો આમ, અને માફિયા આવે તો લાચાર છો તમે બધા. એક કે કઈ થાય એમ નથી, એક કે ની હિંમત નથી માફિયાઓને પકડવાની. લાચાર માણસો છો તમે. શરમ આવી જોઈએ સાહેબ. મારા ગરીબોનું અનાજ ખવાઈ ગયું, ગોપાલ ઇટાલિયાનું નથી ખવાનું. ગરીબ જનતાને એક મા બેન દીકરી ટિફિન લઈને જઈને મજૂરી કરે.
જેને માલ નથી મળ્યો,
સાંભળો બધા,
જેને માલ નથી મળ્યો, જેની રજૂઆત હશે એને દવા કરશે,
હું રજૂઆત કરવાની હવે સાહેબ, હું રજૂઆત કરવાની, હું રજૂઆત કરવાની. પીઆઈ સાહેબ, આપણાથી એફઆઈઆર થાય એમ છે?
કાયદાકી જોગવાઈ પ્રમાણે સાહેબે કીધું એ પ્રમાણે થશે.
જો અમે જો જેને જેના જે
ડાયરેક્ટ એફઆઈઆર થાય
એવું છે તો તમે લાચાર છો ને માફિયા સામે?
લાચાર નથી.
તમારાથી નથી થાય એમ ને?
ફરિયાદ
તમારાથી માફિયા સામે કઈ કામ નથી થાય એમ કહી દો ને ભાઈ. કાયદો ક્યાં શીખવાડો છો? હું થોડો અભણ છું.
પણ જે છે કીધું સાહેબે કીધું પ્રમાણે પુરવઠાનો વિષય છે.
અરે સાહેબ કેમ હાલતો સાહેબ પકડે માફિયાને. આ બધાને મેસેજ આવ્યા છે,
એની જવાબ લઈ લે.
બસ
આ બધાને મેસેજ આવ્યા, અનાજ ન થયું અને તમે કાયદો શીખવાડો છો.
ભાઈ બધા સાંભળો.
એ વાત સાચી, પણ રજૂઆત લેખિત કરે ત્યારે થાય ને આગળ.
લેખિતમાં જોઈ અમે જવાબ
ડાયરેક્ટ નહીં થાય.
માફિયા લેખિતમાં કઈ લઈ ગયા અનાજ?
ના ના, પણ એ એનો પ્રોસેસ હોય, નિયમ
તમને લેખિત જાણ કરીને લઈ ગયા?
જે હશે અમે લખાઈ લઈએ.
હોય.
માફિયા વગર લેખિતમાં અનાજ લઈ ગયા અને હવે ફરિયાદ આવી તો તમે કે બધું હું તપાસ કરું, આ કરું, તે કરું.
પુરવઠાનો વિષય છે, એ લોકો અમને ફરિયાદ કરશે, અમે તરત લઈ લેશું.
એ બધી જે મેટર મુજબ અમે સાહેબને દરખાસ્ત કરશું, પછી અમને અધિકૃત કરશે જે જે છે એમાં.
અમે એ માટે જ છે ભાઈ, બરાબર.
તમે અનધિકૃત માણસ છો.
કલેક્ટર સાહેબ ઓથોરાઇઝ કરે છે અમને,
અરે મામલતદાર પોતે ઓથોરાઇઝ છે મારા સાહેબ, હું જાણું છું.
બરાબર છે, પણ પૂરતા પુરાવા લઈને અમે દરખાસ્ત કરી પછી અમે આગળ વધીએ છીએ.
ધારાસભ્ય શ્રી
અમે
પુરવઠા અધિકારી આવું બોલે છે, બહુ કહેવાય.
મેં પહેલા
પુરવઠા અધિકારી
કાયદેસરની કાર્યવાહી કરશું, આમાં થોડો સમય લાગશે.
કીધેલું છે, આવ્યા રજૂઆત કરવા ત્યારે મેં કીધું ભાઈ તમે પુરવઠામાં જાઓ, ત્યાંથી એ હુકમ આવશે એટલે અમે ફરિયાદ લેવા તૈયાર છે.
હા,
એટલે અમારો વિષય નથી તો ખોટો પોલીસને પ્રેશર ન કરો.
હવે સાંભળો, એક નહીં નહીં, એક મિનિટ ઉભા. પોલીસ એમ કીધું કે પુરવઠા પાસે જાઓ, ઓર્ડર લઈને આવો, એફઆઈઆર કરો. પુરવઠા પાસે, એક મિનિટ, હા હા, કઈ કહેવાનું સાહેબ, હા હા, સાંભળો સાંભળો, સિક્વન્સ ઓફ ઇવેન્ટ ને સાંભળો.
તપાસ એ લોકો કરશે. તપાસ એ કરીને અમને આપશે, સબમિટ કરે પછી અમે ખરી.
પોલીસે પુરવઠા નાયબ મામલતદાર પાસે મોકલ્યા કે એ તપાસ.
પોલીસે નથી મોકલી, આ લોકોને ત્યાં જ જવું પડે. અમે એને સમજ કરી, બરાબર.
હા, પણ સમજ તો તમે તો સમજ તો કરી.
હા, એ લોકો ત્યાં જ જવાનું હોય.
પોલીસ સ્ટેશનને નહોતી ખબર એટલે આમ જનતા આવી. તમે સમજ કરી કે પુરવઠા નાયબ મામલતદાર પાસે જાઓ, પુરવઠા નાયબ મામલતદાર કે મામલતદાર પાસે જાઓ. આ એવા મામલતદાર એ કે કલેક્ટરને દરખાસ્ત મોકલી. હવે એક મિનિટ, હવે કલેક્ટરને મળો તો કે મંત્રીને મળો, મંત્રીને મળો, મુખ્યમંત્રીને મળો.
નહીં નહીં નહીં, હવે એને જે જોગવાઈ છે એ પ્રમાણે કીધું તમને.
ગરીબના પેટના 4 કિલો ચોખા ખવાઈ ગયા, તમને સહેજે લાજ શરમ છે બધા?
તમામ આરોપીઓને તમારે પકડવા હોય તો તપાસ સારી કરવી પડે.
તપાસ કર્યા પછી
એ તો
ડાયરેક્ટ કોઈની પકડી ના
અમે
પોલીસ કેવા
લેવાય ભાઈ,
કરાવશું.
આરોપીને પકડે હું જાણું, મેં
બરાબર છે.
જેને જેને નથી મળ્યો એના બધા જવાબ લઈ
નોકરી કરી છે સાહેબ. એ બધું રહેવા
પ્રોસેસ
લઈએ.
દો ને, બધું રીલો આગળની કોઈ વાત જ.
મેસેજ આવે છે કે અમને આટલું મળ્યું, આટલું નથી મળ્યું,
હા,
આ બધા સાહેબ બેઠા
એવું સ્ટેટમેન્ટ લઈ લે.
જે સારી તપાસ હશે તો બધા એનો સમાવેશ થશે ને એમાં.
સાહેબ, કયા કેસમાં સારી તપાસ થઈ, કોને
કોઈને નથી મળ્યું.
પણ દાદા ખુદ એમ કે છે કે લઈ ગયા એમ ચોરી કરી.
એવું ન હોય. જે મેન મુદ્દો છે
હા,
જે જેને
તમે.
મુદ્દો અનાજ ચોરીનો છે.
મેસેજ આવ્યો છે ને, મેસેજ એને લખ
મેન મુદ્દો અનાજ સાહેબ, આપણે એમએન સાહેબ,
અમને જે ઇસ્યુ કર્યું છે માલ મેસેજ તો તમારા કોમ્પ્યુટરમાંથી નીકળ્યો છે ને, તમે કોમ્પ્યુટર જોઈ લો આખું, એટલા કે તમારે હું માલ ગયો છે એ અમારે પુરાવા પણ ક્યાં જવું છે?
હા
આવ્યો છે મેસેજ ત્યાંથી આવ્યો છે ને,
આખા, હા
આવે છે, પણ
અમારે ત્યાં આવવા જ દેવાના છે.
હા બરોબર છે.
પણ તમારે
એમાંથી આવ્યો
સાંભળો સાંભળો
એ દુકાને જાય એટલે અંગૂઠો આપે, પછી દુકાનેથી માલ લઈને આવે, એ રીતની સિસ્ટમ છે. હવે તમારા મેસેજ આવ્યો ને દુકાને તમે ગયા જ નથી, મને લખાવો તો ખ્યાલ આવે ને કે ભાઈ હું દુકાને નતો કે મારા મેસેજ આવી ગયો.
પુરવઠાની વેબસાઇટ છે એમાંથી નીકળ્યો હોય ને, પુરવઠાની વેબસાઇટમાંથી નીકળ્યો હોય ને મેસેજ.
હે અરે દુકાને જાય ને, દુકાને તમે કોઈ વ્યક્તિ માલ લેવા
હા હા, પણ એ દુકાને આપી દીધો.
એ ગોપાલભાઈ, એને સમજાવો.
જાય, માલ લેવા ગયા પછી અંગૂઠો આપે યા કૂપન પછી એને આપે, એ એમ કે મને માલ નથી મળ્યો.
એક વાર અંગૂઠો દીધો અને એક મહિના 2 મહિનાનું ભેગું લેવાય ગયું. એને સમજાવો.
સાહેબ, આમાં સાંભળો, એ ભાઈ સાંભળો,
એક મહિનાનો અંગૂઠો લઈને 2 મહિનાનું ખાઈ જાય છે.
એમ વાત
ઈ કઈ કર્યું કઈ?
હા, પણ એ રજૂઆત જ છે. એ અમે જોઈને જેનો જેનો રજૂઆત હશે એ તપાસમાં તમે લખાઈ દીધો કે અમને આટલો માલ મળ્યો, આટલો નથી મળ્યો,
આખા તાલુકાની છે રજૂઆત, તમે કેટલા પાસે જાઓ? આખા તાલુકાની.
હવે હું રજૂઆત લેવાની?
લખાવી લઈએ, નિવેદનો લઈ લઈએ.
ઘેરે ઘેરે જાઓ તમે.
એ ભાઈ બધા,
જે કાર્ડ ધારક એમ કહે છે કે મને માલ નથી મળ્યો તો એને પગલા લઈ શાંતિ રાખો.
એ ભાઈ સાંભળો, એ સાહેબ સાંભળો, એ ભાઈ બધા બોલશો, તમે બોલો, હું વયો જાઉં અહીં. તમે બધા બોલો તો ઘડીક સાંભળો. ઈ તમને છેતરી જાહે, એ બધા બહુ કાબા માણસો. હું તમને બોલું છું સાંભળો, તમને છેતરી જાહે, અષ્ટમ પષ્ટમ ઠરાવ ફરાવ કરીને બધું છેતરી જાહે. સાંભળો ઘડીક. હું તમને સાહેબ એટલું રિક્વેસ્ટ કરવા માંગુ છું કે એક મહિનાનો અંગૂઠો માર્યો અને 2 મહિનાનો સામાન સ્ટોકમાંથી આઉટ, ગવર્મેન્ટના ડેટાબેઝમાંથી 2 મહિનાનો, એટલે ડબલ અંગૂઠા લીધા. સાંભળજો, હવે તમે એમ કહો છો કે કોઈ કાર ધારક ફરિયાદ કરશે તો તપાસ કરીશ.
નહીં, એના જવાબ જ લઈ લઈએ છીએ અમે ગામે ગામ ટીમ જે દુકાન પર મોકલીને.
તમે સારું સાંભળો, હવે તમે ગામે ગામ જઈને ટીમ મોકલી જવાબ લેવા માંગો છો.
અવાજ કરો માં ભાઈ.
આખા વિસાવદર, આખા ભેસાણમાં કૌભાંડ થયું છે. તમારી ટીમ ગામડે જશે, અરજદારને મળશે, એનો જવાબ લખશે. તમે પોલીસને બધા ઊભા છો. અવડી મોટી સરકારી વ્યવસ્થા ધારાસભ્યને એવું આશ્વાસન અપાવવામાં નિષ્ફળ ગઈ છે કે તમે કંઈક ઈમાનદારી કામ કરશો એવું તમે આશ્વાસન આપી શકવાની કેપેસિટી નથી. ગામડાનો નાનો માણસ તમને જવાબ લખાવ મરી ન જાય. કાર તમે તમે બંધ કરજો.
નહીં પણ લખાવે
નિયમ બધા અમારા માટે જ છે. કિરીટ પટેલને બતાવો જાઓ, નિયમ તમારી ડાયરીમાં હોય તો.
પહેલા.
નિયમ બધા અમારી માટે જ છે ભાઈ, વિપક્ષ માટે. ભાજપને નિયમ બતાવે. આ દારૂ વેચાય છે આખા વિસાવદરમાં, બતાવો નિયમ, કયા નિયમથી દારૂ વેચાય છે? નિયમ બધા અમારા માટે જ બનાવેલા છે. દારૂડિયા માટે, માફિયા માટે, ગુંડાઓ માટે કોઈ નિયમ નથી. બધા નિયમ. આ સસ્તી પ્રસિદ્ધિ, જ્યાં હું હીરો બની ગયો, વડાપ્રધાન થઈ ગયો ભારતનો, બહુ મજા આવી. સસ્તી પ્રસિદ્ધિ ભાઈ, તાલીઓ પાડો, વડાપ્રધાન બની ગયો.
ભારતનો વડાપ્રધાન બની ગયો. સસ્તી પ્રસિદ્ધિથી હું વડાપ્રધાન બની ગયો ભાઈ. વિસાવદરમાં મને બહુ સસ્તી, હે ભાઈ, વિસાવદરમાં એટલી સસ્તી પ્રસિદ્ધિ મળી, વડાપ્રધાન બની ગયો.
કામ કરશે તો થાય.
એવું ન હોય. તમે સાહેબ, આપણે અનાજ ચોરી થઈ છે, તમે એફઆઈઆર કરાવવામાં છોડ દો.
એ ગોપાલભાઈ,
હાલો, કાયદાના પ્રશ્ન હજુ એકવાર હું ઇગ્નોર કરું. તમે એ ભરોસો અપાવવામાં નિષ્ફળ ગયા છો કે તમે ખરેખર કઈક કરવાના છો. ભરોસો ક્યાં તમારો?
અરે સાહેબ, પૂરતી તપાસ કરાવીને અમે 7 દિવસમાં દરખાસ્ત કરશું.
સાહેબ, એવી તો ચાંચુડી ઘડાવું છું, એવી કેટલી તપાસું પોટલામાં પડી છે, કોઈ તપાસ
બરાબર છે, પણ
એ
નથી.
એમાં અમારે દસ્તાવેજ લેવા પડશે, ડોક્યુમેન્ટ થોડા લેવા પડશે.
ગોપાલભાઈ, ગોડાઉન માલ ટેમ્પા ઉતરવા માંડ્યા ગામડાઓમાં, ફોન મીંડા આવવા.
જે કાર્ડ ધારક લખાવશે કે મને
જે કેસમાં ડોક્યુમેન્ટ હતા એને તમે કઈ ફાંસીએ ચડાવ્યા? કયો ને કેટલી ઘટનાઓ કાગળિયાના પોટલામાં બંધ પડી સાહેબ, હું તમે વિશ્વાસ નથી અપાઈ.
બરાબર છે, પણ અમારે જવાબ તો લેવા પડશે કાર્ડ ધારક માંથી.
એનો વિડીયો મંગાવી લ્યો ગામડે આવ્યું છે બધું.
તમે જેનો જવાબ લેહો એને ઓલો પછી એફપીએસ ડીલર દબાવશે.
ધ્યાન આવે તો
હા,
દબાવે તો દેવા રજૂઆત તો કરવા આવશે ને, મને દબાવે.
બધા મારા ન હોય ને
જે દુકાનદાર તમને દબાવશે તો તમારે આમાં રજૂઆત કરવાની, તો તમારે તમારું સ્ટેટમેન્ટ તો લેવું પડશે ને કે ભાઈ મને આટલો માલ મળ્યો છે અને આ માલ દુકાનદાર ખાઈ ગયો.
હા,
માણસાઈ તો તમે બતાવો. ઓલા અનાજ ચોરી ગયા, બહેનો દીકરીઓના હકનું અનાજ ચોરી થઈ ગઈ, માણસાઈ ન્યા બતાવો. મેં ચોરી નથી કરી,
ટાઈમ બગાડશો ખોટો તો એ તમને નુકસાન છે.
અમારો તો ભાવ બગડ્યો સાહેબ. ટાઈમ ની ક્યાં ઉપાધિ, સમયની ચર્ચા જ નથી.
ટાઈમ બગાડશો એને, સાહેબનો ટાઈમ બગાડો, અહીંયા ટાઈમ બગાડો.
સાહેબ નો ટાઈમ કિંમતી છે.
સાહેબ પાસે ટાઈમ જ છે, એને શું કામ છે?
સાહેબ જાઓ, હવે રીલો બનાવો. સાહેબ રીલ બનાવો, જાઓ.
સાહેબ ને શું કામ છે?
એને રીલ બનાવવાની જવા દો.
સાહેબ ને શું કામ છે? એવી વાત કરો છો? હા, એને શું કરવાનું?
જે રજૂઆત લઈએ છે કે ગામડા ટીમ આવશે,
એની કામગીરી શું?
અમારે એફઆઈઆર કરાવવાની છે.
કાયદા પ્રમાણે એફઆઈઆર નહીં થાય.
કાયદો અમારા માટે ભાજપ માટે અલગ છે.
હા હા, ચોરી ચોરી જ છે એમાં.
ચોરી ચોરી છે, ચોરી કાયદામાં નથી આવતી.
પણ દાદા ચોખ્ખું કે છે, ઓલો ભાઈ લઈ ગયો ચોરી કરીને.
પૂરતા પુરાવા જોઈશે એટલે મારે
એ તો ફરિયાદ દાખલ કરીને પુરાવા લઈ શકો તમે સાહેબ.
સાંભળો એ ભાઈ, એ ભાઈ
પુરાવા પૂરતા લઈને પછી મારે દાખલ કરવાની થશે. મંજૂરી કલેક્ટર સાહેબની લેવી પડશે મારે, પછી હું દાખલ કરું.
હા, કલેક્ટર સાહેબ પાસે રજા ઉપર
એ કાયદામાં જોગવાઈ મુજબ છે.
હા, એક મિનિટ ઉભા ઉભા.
જે કાર્ડ ધારકને માલ નથી મળ્યો એવું મને સ્ટેટમેન્ટ આપશે, એનું વેરિફિકેશન થશે, એના આધારે દરખાસ્ત કરી દઈશ. અને જે દુકાનદારે માલ નથી આપ્યો પછી તે માલ ક્યાં ના પાડે.
કે દારૂ વેચાય, જનતા રેડ કરવાની છે. બે નંબરના હપ્તા ખાઈ ખાઈને ફાટ્યા ફરજ બધા આખા વિસાવદરને દારૂ પીવડાવે છે અને એફઆઈઆર લેવામાં ઘા વાગે છે. આને પૂછું, કિરીટને પૂછું, આને કિરીટના બાપાનું છે અહીંયા બધું.
આમ રાખ
કિરીટને પૂછ્યા વગર એ કઈ હલતા નથી.
2 મિનિટ.
તો તમારામાં આત્મસન્માન જેવું છે કે નહીં ભાઈ? તમારું અનાજ ચોરી થઈ જાય. અને ભાઈ તમે જે સાંભળતા હોય તમારા છોકરા એવા થાય ને આખી જિંદગીની દારૂની કમાણી વહી જાય દવાખાનામાં. થોડીક ભગવાનથી શરમ રાખો, ભગવાનથી બીવન રાખો, ઈશ્વરનો ડર રાખો. ધારાસભ્યથી ન બીવો તો કાંઈ નહીં. તમે તો બહુ મોટા જુનાગઢના નવાબો છો, તમે થોડા અમારાથી બીવો. ભગવાનથી બીવો. એક દવાખાનું આવશે ને તો જિંદગીનો દારૂના હપ્તા બધા વૈયા જાહે. એમાં શરમ આવવી જોઈએ, શરમ.
રિક્ષાવાળાને લૂંટો, વેપારીને લૂંટો, અને કેમ બે નંબરનો હપ્તાબાજ અનાજ માફિયા આવ્યા તો ક્યાં ફાટી રહી ભાઈ? પકડો અનાજ માફિયાને, ઓકાત નથી તમારી. નાના માણસો પર દાદાગીરી કરવાની. હમણાં એસપી ફેસપીન આવશે એટલે મને ફાંસીએ ચડાઈ દો, ફાંસીએ ચડાઈ દો ગોપાલ ઇટાલિયાને. શરમ આવવી જોઈએ તમને. ગરીબોને દબાવવાના સિંઘમ બનીને ફરો છો. નાનો માણસ આવે તો બધા માથે ચડી બેસશે. હમણાં આ સાહેબ આવશે ને ઓલો સાહેબ આવશે ને આવશો બધા, પણ તમારી ઓકાત પાવલીની નથી. એક અનાજ માફિયાને પકડવાની ઓકાત નથી ને આવી ગયા બધા યુનિફોર્મ પહેરી. શરમ આવવી જોઈએ. 8 પાસની ગુલામી કરો છો. અને તમે બધા દોસ્તો થોડાક જાગો, અવાજ ઉઠાવો. ક્યાં સુધી આવું લાચાર જીવન જીવશો? 1.5 મહિનાનું ગરીબનું અનાજ ખવાઈ ગયું. યોગ્ય વાત છે કે અયોગ્ય? કયો છે બધા? કેમ આપણી બહેનો મજૂરી કરે છે? ગામડાનો ગરીબ માણસ કેમ મજૂરી કરે છે? સવારમાં 5 વાગ્યામાં ટિફિન બનાવે, ટિફિન લઈને વાડીએ જાય, આખો દિવસ મજૂરી કરે, સાંજે થાકીને આવે, આપણી બેન ચૂલો કરે, ઘર હાકાટું રોટલા ઘડે, ખાય, વાસણ ધોવે, તો રાતના કેટલું મોડું તે હોઈ જાય. અને એના ભાગનું, એ દીકરી બેનના ભાગનું અનાજ ગુંડા ખાઈ ગયા. મામલતદારની કે આ પોલીસ સ્ટેશનની ઓકાત નથી કે ગુંડાને પકડે બધા સિંગમ બનીને ફરે છે. તમારી ઓકાત 4 પૈસાની છે. રિક્ષાવાળાને દબાવવા સિવાય તમારાથી કાંઈ થાય એમ નથી. જાઓ, રાજીનામા આપીને ઘરે વયા જાઓ. રિક્ષાવાળા સિવાય તમે કોઈને કઈ કરી શકો એમ નથી. સિંગમો બનીને રીલો બનાવો છો. જાઓ પકડો ઓલા અનાજ માફિયાને. વિસાવદરનું અનાજ ખાઈ ગયો. આખા તાલુકાની બહેનો દીકરીઓના મોઢાનો કોળિયો ઝૂંટવી લીધો અને તમાશો કરે મામલતદાર. પકડો એને એફઆઈઆર કરીને. અને ભાઈ બોલાવો બધા વિસાવદરના લાભાર્થીઓને બોલાવો. જેને જેને અનાજ નથી મળ્યો ફોન કરો બધા. અહીં આવે પોલીસને ફરિયાદ આપે, ફોન કરો. તમારા ગામમાં જેને 2 મહિનાનો અનાજ ન મળે બધાને બોલાવો. જેને જેને હારે અન્યાય થયો, જે પીડિત છે, જે ફરિયાદી, બધાને બોલાવો. જાઓ બધા કરો ફોન ભાઈ, કાઢો ફોન, બધાના ગામમાં બોલાવો.
કરો ચાલુ. હાલો હાલો, ફોન કાઢો, કરો કરો ફોન બધાને.
2 મહિનાનું અનાજ ન મળ્યો બોલાવો બધા,
હાલો,
બોલાવો બોલાવો. અનાજ માફિયાને પકડવાની હિંમત નથી ને આવી ગયા સિંઘમો બધા રીલ બનાવવા માટે. શરમ આવવી જોઈએ. હપ્તા લેવામાં નંબર 1. મામલતદાર તો મોટા હપ્તા લે છે. અમે નથી જાણતા કેવડા હપ્તા લ્યો છો એમ. આવીને ઘૂસી ગયા અંદર. હપ્તા લેવાના સિંઘમ અને ગુંડો આવ્યો કિરીટનો તો વખત પાવલીની. શરમ આવવી જોઈએ. આત્મસન્માન જેવું હોય તો ઘરે રહી જવું જોઈએ. અહીંનો બેહાય. ગરીબ માણસોને દબાવવામાં નંબર 1, ગામડાના માણસને ધમકાવવામાં નંબર 1, રિક્ષાવાળાનો તોડ કરવામાં નંબર 1 અને ગુંડા એવા અનાજ માફિયા. એકેયના મોઢામાં શબ્દો નથી, બધા તે બીવે છે ગુંડાથી.
એ આરોપીઓને પકડીને ન લાવે ને ક્યાં સુધી?
બધા કાલે
કાલે માતાઓ બહેનોને એને લખવાના બધા થાય.
આવતીકાલથી આપણી માતા બહેનો જેના હકનું અનાજ છીનવાઈ ગયું એ બધી માતા બહેનો લઈને આપણે કાલ આવવાનું. એને જેને બોલાવીને બોલાવી લો. ગુંડાઓને પકડવાનો ઓકાત નથી ને અમને દબાવવા નીકળ્યા છો. જાઓ, તમારી હિંમત બતાવો ગુંડા ઉપર, બુટલેગરો ઉપર. અમારી સામે નો એવું કરતા તમે. આખા વિસાવદરનું અનાજ 4 જણા ખાઈ ગયા ગુંડાઓ, લફંગાઓ. વિસાવદર પોલીસ સ્ટેશનની હિંમત નથી કે ગુંડાને પકડે, મામલતદારની હિંમત નથી. અને ગરીબ માણસ કૂપન કરાવવા મામલતદાર ઓફિસ આવતો હતો, તમે સિંઘમો બની જાઓ. નહીં થાય, કાલ આવજે, થાય કરી લેજે.
બે જ વસ્તુ મળી મહિનો.
હે,
બે જ વસ્તુ. ભાવ ચોખા ને એવું નથી.
કોઈને કાંઈ 2 મહિનાનું અનાજ નથી મળ્યું.
તુવેરની દાળ ને ખાંડ મળી છે.
ઘઉં ચોખા નહીં હોય, ઘઉં ચોખા કોઈને નહીં મળ્યા હોય. આખા વિસાવદરનું અનાજ માફિયા ખાઈ ગયા
ગોડાઉનમાં પડ્યા છે.
ગોડાઉનમાં નથી
છે.
બહારના
નીકળી ગયું, ગોડાઉનમાંથી નહીં.
તો વયું ગયું બાયપાસ.
તો તમારા બધાના ઘર પરિવારમાં જે કાંઈ આપણી બહેનો છે.
એ ભલે રહ્યું ભાઈ.
એ નથી બહાર છે. બહાર છે.